તો અમદાવાદના નિકોલમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નિકોલમાં પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોએ AMC તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. અનેક રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ નિકાલ નથી આવ્યો તેવું સ્થાનિકોનું કહેવું છે. પહેલા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. પાણી ભરાઈ ગયા છે. રાત્રે વરસાદ અમદાવાદમાં વરસ્યો હતો. જો કે અત્યારે તો વરસાદે વિરામ લઈ લીધો છે, પરંતુ પાણી હજુ સુધી નથી ઓસર્યા. એક નહીં, અમદાવાદના અનેક વિસ્તાર આવા છે. અમદાવાદના પૂર્વના વિસ્તારોની વાત કરીએ તો અનેક વિસ્તારોમાં આજે પણ એટલું જ ઘૂંટણસમું પાણી ભરાઈ જાય છે, જ્યાંથી લોકોને અવરજવર કરવી પણ મુશ્કેલ બને છે.
વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને પહેલા ચોમાસે સામાન્ય જ્યારે વરસાદ પણ આવે તો પણ પાણી ભરાવાની સમસ્યા યથાવત રહે છે અને લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. સીધા જ આ દ્રશ્ય ઘણું બધું કહી રહ્યા છે. જો કદાચ વધારે પડતો વરસાદ આવે તો આજુબાજુનો જે સ્થાનિક એરિયા છે ત્યાં લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જતા હોય છે. કેટલા સમયથી આ પાણીની સમસ્યા છે, કેટલાક સ્થાનિકો છે એમની સાથે જ વાત કરીએ. વડીલ, કેટલા સમયથી આ પાણીની સમસ્યાથી લોકોએ હેરાન થવું પડે છે?
ટૂંકમાં છેલ્લા 10 વર્ષથી તો આ પ્રોબ્લેમ થાય જ છે. પાણી બી આપણે અહીંયા કમર સુધી એટલે બધા જાય, બાળકો બધા સ્કૂલે જવાવાળા બધા પ્રોબ્લેમમાં મૂકે છે. સવારમાં ઘરોમાં પાણી ઘૂસી જાય છે, લિફ્ટમાં અંદર બધે ટોટલી પાણી પાણી થઈ જાય છે.
ઘરોમાં બી પાણી આવે તો પ્રશાસનને તમે કોઈ દિવસ રજૂઆત નથી કરી?
બધી આખા રાત દિવસ અમને એમને કોલ કરતા રહે, કોઈ કોલમાં કોઈ એટન જવાબ આપતું નહીં, કોઈ ઉપાડતા નહીં, કોઈ આવતું બી નહીં અહીંયા. સપોઝ ટેક્સ બી ભરીએ, ટેક્સ વેક્સ બધું ભરે, ના ભરે સીલ મારીને જતા રહીએ.
ટેક્સ ભરીએ પરંતુ
એમની ખાલી બેદરકારી, એમને ખાલી એમાં ધ્યાન રાખવાનું, બાકી આ પાણી વાણી પબ્લિક હેરાન થાય એ એમને જોવાનું વિષય છે જ નહીં એની અંદર.
ગઈકાલે પડેલો વરસાદ કેટલું પાણી અહીંયા ભરાયું હતું?
કેટલું પાણી આ ફૂટપાથ સુધીનું ઉપર આવી ગયું હતું પાણી. ટૂંકમાં આજે છોકરા મારા બધા બાળકો અત્યારે ઘરે છે, કોઈ સ્કૂલે ગયું છે જ નહીં. હવે આ ચોમાસું સમજી લો 3 મહિના કન્ટિન્યુ રહેવાનું, છોકરા હવે સ્કૂલ તો મારે પર ડે મૂકવા જ પડે. હવે એક દિવસ વરસાદ પડે, 2 દિવસ, છોકરાને થોડી અમે ઘરે આટલા આટલા પાણીમાં અમારે મૂકવા જવું પડે છે છોકરાઓ.
પ્રશાસનનો પાપે પ્રજાએ હંમેશા પરેશાન થવાનો વારો આવતો હોય છે અને જ્યારે ટેક્સ લેવાની વાત હોય છે, જો જનતા ટેક્સ નથી ભરતી તો તે સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ જ્યારે પ્રજા પરેશાન થાય છે ત્યારે કોઈ જોવા પણ નથી આવતું તેવી સ્થિતિ અમદાવાદ શહેરમાં આ ગઈકાલે પડેલા વરસાદને લઈને જોવા મળી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.